નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર તમામ વિષયોના અસાઇનમેન્ટ સોલ્યુશન મૂકવામાં આવશે. જો આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પ્રશ્ન 1 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પ્રકરણ 1. 1. રાઈના પાકને કયા વર્ગમાં વર્ગીકૃત કરાય? જવાબ બી, રવિ પાક. 2. નીચેના પૈકી કયો રવિ પાક છે? જવાબ સી, ઘઉં. 3. નીચેના પૈકી કયો ખરીફ પાક છે? જવાબ એ, મકાઈ. 4. સીડ ડ્રીલનું કાર્ય શું છે? જવાબ સી, બીજની વાવણી કરવાનું. 5. ખેતરની જમીનને સમથળ કરવા તથા માટીના ઢેફા ભાંગવા કયું સાધન વપરાય છે? જવાબ સી, સમાર. 6. કુદરતી ખાતર કેવો પદાર્થ છે? જવાબ એ, કાર્બનિક. 7. સિંચાઈની કઈ પદ્ધતિમાં પાણીનો વ્યય સૌથી ઓછો થાય છે? જવાબ સી, ટપક પદ્ધતિ. પ્રકરણ 2. 1. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? જવાબ બી. 2. બેક્ટેરિયાથી થતો રોગ કયો છે? જવાબ એ. 3. પ્રજીવથી થતો રોગ કયો છે? જવાબ બી. 4. વાયરસથી થતો રોગ કયો છે? જવાબ એ. 5. મરડો શાનાથી થતો રોગ છે? જવાબ સી. 6. ટાઇફોઇડ શાનાથી થતો રોગ છે? જવાબ એ. 7. મલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક કયું છે? જવાબ સી. એડ્સનો રોગ શાનાથી થાય છે? જવાબ એ. 9. ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? જવાબ બી. 10. બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? જવાબ એ. પ્રકરણ 3. 1. નીચેના પૈકી કયું અશ્મિ બળતણ નથી? જવાબ ડી, લાકડું. 2. નીચેના પૈકી પુનઃપ્રાપ્ય બળતણ કયું છે? જવાબ બી, બાયોગેસ. 3. કોલસામાંથી મળતું ઉત્પાદન કયું નથી? જવાબ ડી, સીએનજી. 4. મૃત વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરની પ્રક્રિયાને શું કહે છે? જવાબ એ, કાર્બોનાઇઝેશન. 5. વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ કયું છે? જવાબ સી, સીએનજી. પ્રકરણ 4. 1. કયો પદાર્થ દહનશીલ નથી? જવાબ બી, કાચ. 2. નીચે પૈકી કોના દહનમાં જ્યોત ઉત્પન્ન થતી નથી? જવાબ સી, કોક. 3. નીચે પૈકી કયો દહનનો પ્રકાર નથી? જવાબ ડી, ધડાકો. 4. સુરક્ષિત દીવાસળી બનાવવા શાનો ઉપયોગ થતો નથી? જવાબ ડી, સફેદ ફોસ્ફરસ. 5. આગ બુઝાવવા શાનો ઉપયોગ થઈ શકે નહીં? જવાબ બી, O2. 6. આગના નિયંત્રણ માટે CO2નો ઉપયોગ કરવા વિશે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? જવાબ ડી, ઓક્સિજન કરતાં હલકો છે. કયો વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે? જવાબ ડી. પ્રકરણ 5. 1. ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? જવાબ બી. 2. નીચેના પૈકી કયો પચમઢી જીવાવરણ આરક્ષિત વિસ્તાર નથી? જવાબ બી. 3. બાયસન નીચેના પૈકી શું છે? જવાબ એ. 4. રેડ ડેટા બુકમાં કઈ જાતિની નોંધ કરવામાં આવે છે? જવાબ સી.
પ્રકરણ 6, કલિકા સર્જન પદ્ધતિથી અલિંગી પ્રજનન કરતું એક કોષી સજીવ કયું છે? જવાબ ડી. 2. ફલન દ્વારા નિર્માણ પામતી રચનાને શું કહે છે? જવાબ એ. 3. શિશુનો વિકાસ સ્ત્રી શરીરના કયા અંગમાં થાય છે? જવાબ સી. 4. અંતઃફલન શામાં થાય છે? જવાબ એ. નીચેના પૈકી કયું પ્રાણી અંતઃફલન દર્શાવે છે? જવાબ સી. 6. ટેડપોલ જે પ્રક્રિયા દ્વારા પુખ્ત દેડકામાં વિકસિત થાય છે તે પ્રક્રિયાને શું કહે છે? જવાબ બી. 7. નીચેના પૈકી કયું સ્ત્રી પ્રજનન અંગ નથી? જવાબ ડી. પ્રશ્ન 1 બ, વ્યાખ્યા આપો.
1. રવિ પાક. શિયાળામાં રોપવામાં આવતા પાકને રવિ પાક કહે છે. 2. નીંદણ. ખેતરમાં પાકની સાથે બિનજરૂરી છોડ કુદરતી રીતે ઊગી નીકળે છે તેને નીંદણ કહે છે.
વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.